આજે આપણે છે વિડીયો નંબર 24 ની સિરીઝ, જીકે સિરીઝ ચાલી રહી છે. આપણે 24 સુધી વિડીયો નાખાઈ ગયા છે, આ 24મો છે, બરાબર. વધુ વાત નહીં કરીએ, આપણી બધાની એક્ઝામની તૈયારી છે ચાલી રહી છે, તો આપણે આગળ વધીએ છીએ. હંમેશા તમને ટાર્ગેટ યાદ કરાવું છું, 100 લાઈક આપણા ટાર્ગેટ હોવો જોઈએ, બરાબર. તો ચાલો શરૂ કરીએ છીએ પ્રથમ એમસીક્યુથી. પ્રથમ એમસીક્યુ આપણો છે કે ભારતીય બંધારણમાં કયા ભાગમાં સમાન ન્યાય અને મફત કાનૂની સહાયનો અધિકારનો ઉલ્લેખ જોવા મળે છે? ફરી વાંચું છું, ભારતીય બંધારણમાં કયા ભાગમાં આપણને સમાન ન્યાય અને મફત કાનૂની સહાયના અધિકારનો ઉલ્લેખ જોવા મળે છે? ભાગ 4, ઓપ્શન બી છે તમારો ભાગ 2, ઓપ્શન સી ભાગ 3 અને ઓપ્શન ડી ભાગ 11, બરાબર. આપણને આ બધાને ખબર હોવો જોઈએ, ભાગ 1 છે ભારત સંઘ, બરાબર. ભાગ સંઘ તો એના વિશે થોડીક માહિતી હોવી જ જોઈએ. ભાગ 4, ભાગ 2 અને ભાગ 3 અને ભાગ 11. આમાં તમે એલિમિનેશન કરી શકો છો, એટલે કે એક ખોટા જવાબને તમે બહાર કાઢો અને તો તમને એને સાચા જવાબ સુધી પહોંચી શકો છો. તો આપણો જવાબ છે કયો છે? ભાગ 4. એમાં ભારતીય બંધારણના ભાગ સમાન ન્યાય અને મફત કાનૂની સહાયનો અધિકાર જોવા મળે છે. પણ આ ભાગ 4 છે શું એ પણ ખબર હોવી જોઈએ. તો ભાગ 1ને સમજી લઈએ તો ભાગ 1 સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર છે. હવે આમાં સમજો કે સંઘ કયું છે અને રાજ્ય ક્ષેત્ર કયું છે, એ બે વસ્તુ. આ અનુચ્છેદ 1થી લઈને 5, ભાગ 1ની અંદર સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર છે, અનુચ્છેદ 1થી 5. હવે અનુચ્છેદ 1 એવું શું કહે છે? તો 1 એવું કહે છે કે સંઘનું નામ છે અને તેના પ્રદેશો છે. સંઘનું નામ શું છે અને તેના પ્રદેશ કેટલા છે એ બધી બાબત. પછી હવે આના વિશે સ્પષ્ટતા એમણે કરી છે કે શું? તો ભારત અર્થાત ઇન્ડિયા, ભારત અર્થાત એટલે ભારત પણ છે ને અર્થાત ઇન્ડિયા, અંગ્રેજીમાં આપણે ઇન્ડિયા કહે છે ને ભારત, ભારત અર્થાત ઇન્ડિયા કે એ રાજ્યનો બનેલો સંઘ છે. કેમ કે આ કેટલા બધા રાજ્યો ભેગા થઈને એક સંઘ બન્યું છે અને એનું નામ આપ્યું છે ભારત અથવા ઇન્ડિયા. બીજું કે આની અંદર કોણ કોણ આવી શકે? તો રાજ્ય છે દિલ્હી સહિત, એટલે કે દિલ્હીને ખાસ સ્ટેટસ છે આપણે 144 વાળું, બરાબર. એ યુટી એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ છે, એની અંદર સમાવેશ છે. ત્રીજું કે આના પછી જે વિસ્તારો પ્રાપ્ત, એટલે કે આ જે છે હમણે બન્યા અને ભારત જ્યારે બન્યું ત્યારે રાજ્ય, દિલ્હી અને યુનિયન ટેરિટરી આ ત્રણ હતા. પછીથી એમાં શું જે જે નવા રાજ્યો ઉમેરાતા ગયા, એટલે કે જે વિસ્તાર પ્રાપ્ત કરવામાં આવે છે તે રાજ્ય ક્ષેત્રને બનેલા ગણેશ, એટલે કે કેવા રાજ્ય બનેલા છે અને કેવા ભારત અથવા ઇન્ડિયાના રાજ્યને બનેલું સંઘ છે. તમામ પ્રદેશો કે ઉદ્દેશો કઈ પ્રથમ અનુસૂચિમાં, એટલે આ પ્રથમ અનુસૂચિ શું છે એ પણ ખબર હોવી જોઈએ, બરાબર. તો અનુસૂચિ 1 આપણું કયું છે કે અનુચ્છેદ આપણો જે 1 છે એ જ અનુસૂચિ છે. એમાં લખેલું છે કે કયું, તો અનુસૂચિની અંદર નવા રાજ્યોનો પ્રવેશ અને સ્થાપના. અનુસૂચિ 2 ભારતીય સંઘનો ભાગ ન હોય તેવા કોઈ રાજ્યનો ભારત સંઘમાં પ્રવેશ કે ભારત સંઘમાં ભાગ ન હોય તેવા રાજ્યનો ભારતમાં સંઘ સ્થાપના કરવાની સંસદને શક્તિ આપવામાં આવેલી છે. હવે આને સમજજો ખાસ. કયું? અનુસૂચિ 2ની અંદર કહેવામાં છે કે ભારત સંઘનો ભાગ ન હોય, એટલે કે જે ભારત બન્યું ત્યારે રાજ્યનું સંઘ હતું એમનો કોઈ ભાગ ન હોય, કોઈ રાજ્ય ભારત સંઘમાં પ્રવેશે અથવા જે ભારત સંઘ દાખલા તરીકે દીવ દમણ બન્યું ત્યારે નથી, પછી પાછળથી જોઈએ તે સિક્કિમ જોડાયું, તો એ બધા શું થયા કે ભારતના રાજ્યો બનતા ગયા અને એક સંઘનું બને કેવા, તો એ છૂટા પડી શકે એવા સંઘનું એ ભાગ ગણવામાં આવશે કે ભારત સંઘમાં ભાગ ન હોય તેવા રાજ્યોનો ભારત સંઘમાં સ્થાપના કરવાની સંસદની શક્તિ, કોઈ સંસદની શક્તિ દ્વારા એમને ભારતના રાજ્ય બનાવ્યા છે અને કેવા જે ક્યારેય છૂટા પડી શકે નહીં. બીજું કે અનુસૂચિ 3 શું કહે છે? અનુસૂચિ 3 એ ભારતમાં સંઘના નવા રાજ્યનું નિર્માણ કે અસ્તિત્વ ધરાવતા રાજ્યની નામ, સીમા અને ક્ષેત્રોમાં પરિવર્તન એ સંસદ કરી શકશે. એટલે કે સંસદ પાસે બે શક્તિ છે. કઈ? અનુસૂચિ 2 અનુસૂચિ 3માં સંસદની શક્તિ બતાવી છે. કઈ? એક તો કે જે ભાગ નથી એ ભાગ બનશે તો રાજ્ય તરીકે ભાગ જોડાશે એટલે ભારત સંઘનો એક અભિન્ન અંગ બનશે. બીજું, ભારત સંઘમાં ભાગ ન હોય તેવા રાજ્ય પણ ભારત સંઘમાં સ્થાપિત કરવાની સત્તા કોની? તો સંસદની છે. ત્રીજું અનુસૂચિમાં એવું છે કે ભારતમાં સંઘના નવા રાજ્યનું નિર્માણ, જો નવું રાજ્ય બનાવવું હોય એટલે કે સંઘ છે, ભારતનું રાજ્ય બનેલું છે અને રાજ્યમાંથી નવું રાજ્ય બનાવવું હોય તો એ કોની પાસે સત્તા હશે? તે સંસદ પાસે. બીજું કે અસ્તિત્વ ધરાવે છે એટલે કે ભારત સંઘનું રાજ્ય તો છે જ અને પણ એ રાજ્યનું નામ બદલવાનું છે, એની સીમા નક્કી એટલે સીમા વધારવાની છે, ઘટાડવાની છે, એના ક્ષેત્રમાં પરિવર્તન કરવાનું છે, તો કોની પાસે શક્તિ હશે? તે સંસદ પાસે હશે. અને ક્યાં છે? અનુસૂચિ 3માં છે. તો આપણે આમાંથી ત્રણ બાબત હંમેશા યાદ રાખવાની છે. સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર ભાગ 1 છે, અનુસૂચિ 2 અનુસૂચિ 3 યાદ રાખવાની છે અને પ્રથમ અનુસૂચિ. પ્રથમ અનુસૂચિમાં સંઘ અને તેના નામો, તેના પ્રદેશ એટલે કે રાજ્યનો ઉલ્લેખ છે. અનુસૂચિ 2 એ રાજ્યોના પ્રવેશ અને એની નવી સ્થાપના માટેની વાત કરે છે. તો એની પાસે બધી શક્તિ કોની છે? તો એ શક્તિ આપી છે સંસદને. એટલે કે નવા રાજ્ય હોય અને નવા રાજ્યને પોતામાં સામેલ કરવું એટલે કોઈ પ્રદેશને પોતાનામાં સામેલ કરવું એ પણ છે. હવે એની કોઈ રાજ્યનું નામ, સીમાના ક્ષેત્રમાં બદલવું હોય તો એનું કઈ આવશે? અનુસૂચિ 3. તો આ યાદ રાખવાનું છે. ચલો હવે એ કહે છે કે અનુસૂચિ 4 શું કહે છે? અનુસૂચિ 4 એવું કહે છે કે 2 અને 3માં કઈ, તો અનુસૂચિ 2 અને 3માં જે ફેરફાર કરવામાં આવશે તે પરિશિષ્ટ 1 અને 4માં ફેરફાર થશે. એટલે કે તમે જો અનુસૂચિ 2 અને અનુસૂચિ 3 પ્રમાણે કોણ સંસદ, પહેલાં કહું છું, સંસદ કોઈ પણ પ્રકારના ફેરફાર કરશે તો તે અનુસૂચિ 1થી લઈને 4માં ફેરફાર કરવા પડશે, એટલું યાદ રાખજો. વધુ આપણે દાળ ભાત કે ખીચડી કરવા માંગતા નથી, એટલે યાદ રાખો અનુસૂચિ 1થી 4 ખૂબ મહત્વની છે અનુચ્છેદ, બરાબર. અનુચ્છેદ 4 1 છે, અનુસૂચિ 2 અને અનુસૂચિ 3માં ફેરફાર કરવામાં આવે તો તેમાં અનુચ્છેદ 2 અને 3માં ફેરફાર કરશે તો અનુસૂચિ 1 અને 4માં ફેરફાર થવાના છે. હવે અનુસૂચિ 1 એ સંઘ અને તેનું કાર્યક્ષેત્ર અને અનુચ્છેદ 1થી 4 છે. અનુસૂચિ 1ની અંદર સંઘ અને તેનું કાર્યક્ષેત્ર અનુચ્છેદ 1થી 4 આવશે, બરાબર. અનુસૂચિ 4 રાજ્યસભામાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની બેઠકની ફાળવણી કરવાનું કહ્યું તો અનુચ્છેદ 460 પ્રમાણે, સોરી 460 નહીં, અનુસૂચિ 4, અનુસૂચિ 4, અનુચ્છેદ 4 અને અનુચ્છેદ 60. અનુચ્છેદ 60 શું કહે છે? અનુચ્છેદ 60 એ કહે છે ચૂંટાયેલા રાષ્ટ્રપતિને શપથ ભારતના મુખ્ય ન્યાયાધીશ લેવડાવશે તથા તેની ગેરહાજરી એટલે કે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં સર્વોચ્ચ ન્યાયાલયનો સૌથી, સોરી એક મિનિટ, એક મિનિટ, સોરી અહીંયા ભૂલ છે, બરાબર, એક મિનિટ અહીંયા ભૂલ છે. કેન્દ્રશાસિત પ્રદેશની બેઠકની ફાળવણી કરશે કોણ? રાજ્યસભામાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની બેઠકોની ફાળવણી અનુસૂચિ 3 પ્રમાણે થશે. એમાં કહે છે અનુચ્છેદ 4 અને 60 પ્રમાણે. હવે 60 શું કહે છે? 60માં અનુચ્છેદ 4 અને 60, તો 60 એવું કહેવા માંગે છે કે 4 તો અહીંયા આવશે. 4 ક્યાં? રાજ્યસભામાં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની બેઠકની ફાળવણી. પણ અનુચ્છેદ 60 એ કહે છે કે ચૂંટાયેલા રાષ્ટ્રપતિને શપથ લેવડાવવાનું એટલે ભારતના મુખ્ય ન્યાયાધીશ લેવડાવશે. જો આ મુખ્ય ન્યાયાધીશ ન હોય તો એમની ગેરહાજરીમાં સર્વોચ્ચ ન્યાયાલયના સૌથી વરિષ્ઠ ન્યાયાધીશ હશે એ રાષ્ટ્રપતિને કઈ ચૂંટણી રાષ્ટ્રપતિની શપથ લેવડાવે છે. અનુચ્છેદ 3 સંબંધ એટલે કે અનુચ્છેદ ખરડા સંસદમાં રજૂ કરવામાં આવે છે. અનુચ્છેદ 3 પ્રમાણે સંસદમાં ખરડા રજૂ કરાતા પહેલા રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત છે. એટલે કે આ જે પણ ખરડો છે એ ખરડો પસાર તો થઈ જાય, પણ જ્યાં સુધી રાષ્ટ્રપતિ સહી ન કરે ત્યાં સુધી કાયદો બનતો નહીં. અને કોઈ ખરડાને રજૂ કરવું હોય તો પહેલાં રાષ્ટ્રપતિની મંજૂરી લેવી ફરજિયાત છે. ત્યાં સુધી તમે એ ખરડા રજૂ કરી શકતા નથી અને કોઈ પણ પ્રક્રિયામાં પસાર થયા વગર ખરડો બની શકે નહીં. એટલે કે રાષ્ટ્રપતિ આ ખરડાને સંબંધિત રાજ્ય વિધાનમંડળ અને બસ બીજું કે રાષ્ટ્રપતિ જ્યારે ખરડો સંબંધિત ખરડો પસાર થાય છે એટલે ખરડોને મંજૂરી આપે રજૂ કરવા માટે, તો રાજ્ય વિધાનમંડળને તે પોતાના નિશ્ચિત સમય મર્યાદામાં જણાવે, એટલે એના પર ચર્ચા વિચારણા કરવા માટેની છૂટ આપે છે. પરંતુ રાષ્ટ્રપતિ આ રાજ્યના મત માનવા માટે બંધાયેલા નથી કે રાજ્ય વિધાનમંડળ કે રાજ્ય પરિષદ કે સભામંડળ જ્યારે એમને મોકલવામાં આવે રાષ્ટ્રપતિ પાસેથી અને એ જે સૂચનો આપે છે એ એને લાગુ કરવું એ રાષ્ટ્રપતિ માટે બાધ્ય નથી. હાલ હમણાં કરંટ ચાલી રહ્યું છે કઈ વકફ બોર્ડનું બિલ, તો આમાં સંસદની અને અનુચ્છેદ 3 અંતર્ગત કાર્યવાહી સંબંધિત રાજ્યની અનુમતિ વગર કરી શકે છે, પરંતુ રાષ્ટ્રપતિની ભલામણની જરૂર હોય છે. રાષ્ટ્રપતિ એમ જ કરશે નહીં, એને ભલામણ કરવી પડશે. તો એની ભલામણ કોણ કરશે? રાજ્યનો કેન્દ્ર અને વડાપ્રધાન અને એમનું કેબિનેટ મંત્રી હોય છે એ રાષ્ટ્રપતિને ભલામણ કરશે ત્યારે જઈને આના પર આ રીતના કાર્યવાહી કરી શકે છે. એટલે કે એ બિલને પોતાની પાસે રાખી શકે છે, પણ ભલામણ કોણ કરશે? તો એનું મંત્રીમંડળ કરશે ત્યારે. ચલો હવે નેક્સ્ટ બીજો એમસીક્યુ છે એની વાત કરી લઈએ. ભારતીય બંધારણના આમુખને કયા મહાનુભાવે રાજકીય જન્મકુંડળી કહી છે? તમારો ઓપ્શન છે એ કે સરદાર પટેલ હતા, બી ગાંધીજી હતા, બાબા સાહેબ આંબેડકર હતા કે કનૈયાલાલ મુનશી. ભારતીય બંધારણના આમુખને કયા મહાનુભાવે રાજકીય કુંડળી કહી છે? બરાબર, એટલે કે જે આમુખ બનાવવામાં આવ્યું ત્યારે એ આમુખને વાંચીને કયા મહાનુભાવે એને આ આમુખ એક રાજકીય કુંડળી કહ્યું છે? તો આપણો જવાબ હોવો જોઈએ કનૈયાલાલ મુનશી. કનૈયાલાલ મુનશી જે હતા એમણે કહ્યું હતું કે આ શું છે, જે આમુખ છે ભારતીય બંધારણનું આમુખ છે એ શું ભારતની રાજકીય જન્મકુંડળી છે. અને ત્રીજા પ્રશ્નની વાત કરી લઈએ તો એ છે તાજેતરમાં જ ગુજરાત પોલીસના અલગ અલગ ઝોન દ્વારા કંપનીની અંદર કામ કરતા બાળ મજૂરીને છોડાવવામાં આવ્યા તો એક એ કયા આર્ટિકલનું ઉલ્લંઘન છે? એટલે કયા આર્ટિકલ દ્વારા બાળ મજૂરી કરાવી શકાય નહીં એનો ઉલ્લેખ જોવા મળે છે? તો આર્ટિકલ 21, બી છે આર્ટિકલ 22, આર્ટિકલ 23 અને આર્ટિકલ 24. આ બધાને ખબર છે, ઘણી વખત બહુ વખત પૂછાઈ ચૂક્યું છે. આર્ટિકલ 24 એ બાળ મજૂરીનો વિરોધ કરે છે અને જે હાલ ઘટના બની છે એમાં કેટલા 24 જેટલા બાળકોને છોડાવ્યા છે, એટલે આપણા માટે મોસ્ટ આઈએમપી થઈ જાય છે. 24થી 24 યાદ રાખવાનું છે. આર્ટિકલ 24 એ બાળ મજૂરી પ્રતિબંધિત કરે છે. ચોથો ક્વેશ્ચન છે આપણો, તાજેતરમાં જ ગુજરાત પોલીસના, સોરી એક વખત આવી ગયો છે એ જ છે, ઓકે. પાંચમા પ્રશ્ન એટલે કે ચોથો પ્રશ્ન છે, વિશ્વ પત્રકારત્વ ક્ષેત્રે સૌથી ઉત્કૃષ્ટ પુરસ્કાર કયો છે? પુલિત્ઝર પુરસ્કાર છે, બીજો છે ગ્રેમી પુરસ્કાર, ટેમ્પલ્ટન પુરસ્કાર અને ડી છે ઉપરમાંથી કોઈ પણ નહીં. આ બધાને ખબર છે કે વિશ્વમાં પત્રકારત્વ ક્ષેત્રે સૌથી ઉત્કૃષ્ટ પુરસ્કાર હોય તો એ પુલિત્ઝર પુરસ્કાર છે. ગ્રેમી પુરસ્કાર અને ટેમ્પલ્ટન છે એના વિશે પણ આપણે જાણી લેવું જોઈએ. પુલિત્ઝર પુરસ્કાર એ યુએસના એક પ્રકાશક જોસેફ પુલિત્ઝરની યાદમાં આપવામાં આવે છે અને શરૂઆત થઈ હતી 1970માં. ગ્રેમી પુરસ્કાર એ સંગીત ક્ષેત્રે ઉત્કૃષ્ટ ક્ષેત્ર પ્રદાન કરતા હોય એમના માટે આપવામાં આવે છે અને આ ભારતના સિતારવાદક પંડિત રવિશંકરને 3 વખત મળી ચૂક્યો છે. એમના સાથે લાઈફ ટાઈમ અચીવમેન્ટ ગ્રેમી પુરસ્કાર પણ મેળવનાર એ પ્રથમ ભારતીય બન્યા છે. એટલે ગ્રેમી પુરસ્કારની અંદર જોઈએ તો ભારતના સિતારવાદકને આપણે મળી ચૂક્યો છે એ બી 3 વખત, અને લાઈફ ટાઈમ એચિવમેન્ટ ગ્રેમી પુરસ્કાર મળ્યો હોય ને એવા મેળવનાર હોય તે પહેલાં પ્રથમ ભારતીય બનેલા છે. 1949માં તેમના શિષ્ય એટલે કે આના શિષ્ય હતા વિશ્વમોહન ભટકોના, તો પંડિત રવિશંકરના જે શિષ્ય હતા એમણે પણ આ 1994માં ગ્રેમી પુરસ્કાર પ્રાપ્ત કરેલો છે. 1998માં આશા ભોસલે પણ એમને આ ગ્રેમી પુરસ્કાર પ્રાપ્ત કરેલો છે. હવે વાત કરીએ ટેમ્પલ્ટન પુરસ્કાર. ધાર્મિક ક્ષેત્રે આપવામાં આવતો આ પુરસ્કાર છે, એટલે કે ધાર્મિક પુરસ્કાર છે ટેમ્પલ્ટન ક્ષેત્રનો.
1972માં આપવામાં આવ્યો છે, આવતો છે અને આ પુરસ્કાર વિશ્વનો સૌથી વધુ રકમ આપતો બીજો પુરસ્કાર છે. પ્રથમ પુરસ્કાર કયો? તો એ પ્રથમ પુરસ્કાર છે નોબેલ પુરસ્કાર. નેક્સ્ટ એમસીક્યુની વાત કરીએ, ભારતમાં મીઠાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? ઓપ્શન એ તમારું છે ગુજરાત, ઓપ્શન બી મધ્યપ્રદેશ અને option C Maharashtra, option D ઉપરમાંથી કોઈ પણ નહીં. તો ભારતમાં મીઠાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય આપણને બધાને આવડે છે ગુજરાત છે. પણ એના વિશે થોડીક માહિતી લઈ લેવી જોઈએ કે મીઠા ઉદ્યોગની વાત કરીએ તો ગુજરાત એ ભારતનું સૌથી વધુ મીઠા ઉત્પાદક રાજ્ય છે. બીજું કે ગુજરાત એ દેશનું અંદાજિત જેટલી જરૂરિયાત છે એનાથી 78%નું મીઠું ઉત્પાદન માત્ર ગુજરાત કરે છે. ભારતમાં મીઠા ઉત્પાદનમાં વિશ્વ ત્રીજા ક્રમ. હવે વાત આ મોસ્ટ આઈએમપી છે, ભારત મીઠા ઉત્પાદનમાં કયા ક્રમે છે? તો એ ત્રીજા ક્રમે છે. તો વિશ્વમાં પ્રથમ ક્રમે હોય તો એ ચીન છે અને બીજા ક્રમે છે અમેરિકા છે, બરાબર. મીઠાના ઉત્પાદનમાં વાત કરી લો તો મીઠાના ઉત્પાદનમાં ભારતનો ક્રમ કયો? ત્રીજો છે. અને ગુજરાતની વાત કરીએ તો ભારતની અંદર પ્રથમ, એટલે કે 78% જેટલું મીઠું ઉત્પાદન એ કરે છે. ઓકે, બરાબર. તો એ મહત્વની બાબત છે. ત્યાર પછી હવે બીજી વાત કરી લઈએ કે ગુજરાતમાં 1.9 લાખ લોકો એ મીઠા ઉદ્યોગ સાથે જોડાય છે, કે જે મીઠું બનાવવાની પ્રક્રિયા છે એની અંદર 1.9 લાખ જેટલા લોકો મીઠા ઉદ્યોગ સાથે જોડાયેલા છે. એની પ્રોસેસ બનવાથી લઈને પહોંચવા સુધીની પ્રક્રિયાને આ ગણતરી છે, બરાબર. હવે ગુજરાતમાં મીઠા ઉત્પાદનનું જોઈએ તો કચ્છ, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, આણંદ, પોરબંદર, પાટણ, વલસાડ, ભરૂચ, નવસારી, સુરત, બનાસકાંઠા જિલ્લાઓ સમાવેશ થાય છે, બરાબર. નેક્સ્ટ એમસીક્યુની વાત કરી લઈએ તો ભારતમાં નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની સ્થાપના એ કયા મહાનુભાવના હસ્તે થઈ હતી? ઓપ્શન એ છે તમારો ડૉક્ટર વર્ગીસ કુરિયન, ડૉક્ટર જગદીશ મહેતા અને ડૉક્ટર ત્રિભુવનદાસ પટેલ અને ઉપરમાંથી કોઈ પણ નહીં. આપણો જવાબ હોય કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ આ બોર્ડની સ્થાપના અને દૂધની ક્રાંતિ લાવવા માટે ડૉક્ટર વર્ગીસ કુરિયનનો મહત્વનો ફાળો છે, બરાબર. અને આ નામ ખૂબ પ્રસિદ્ધ છે ડૉક્ટર વર્ગીસ કુરિયન, કેમ કે ભારતમાં જો દૂધ ક્રાંતિમાં કોઈ મહત્વનું યોગદાન હોય તો એ ડૉક્ટર વર્ગીસ કુરિયનનું છે. નેક્સ્ટ વાત કરીએ સાતમું છે, માનવ શરીરમાં ઇનક્સ નામનું અસ્થિ શરીરના કયા અંગનો ભાગ છે? ફરી વાંચું છું, માનવ શરીરના ઇનક્સ નામનું અસ્થિ એ શરીરના કયા અંગનો એક ભાગ છે? હથેળી, બી છે કાન અને સી છે પગના અને ચોથું એટલે કે ડી ઉપરોક્તમાંથી કોઈ પણ નહીં. જો આ ઇનક્સ છે એ કયો ભાગ છે? તો હથેળી, સોરી કાન, કાનના જે પેરણનો ભાગ કહેવામાં આવે છે એને ઇનક્સ કહીએ છીએ, એ કાનનો નાજુક ભાગ છે, બરાબર. 8, માનવ શરીરમાં રિંગ વોર્મનું સંક્રમણ કયા ફૂગના કારણે થાય છે? ઓપ્શન એ તમારો છે એસ્પાર્જિલસ ફ્યુગેટ્સ, એક્સસ કેબીજ અને ટાઇકોફાઇટન લેરુકોમસ. બરાબર, બોલવાનું નામ અઘરા છે. અને ડી છે ઉપરમાંથી કોઈ પણ નહીં. માનવ શરીર રિંગ વોર્મ એટલે કે દાદર કહે છે ને, દાદર, તે રિંગ વોર્મનું સંક્રમણનું કારણ એ કયું ફૂગ બને છે? એસ્પાર્જિલસ ફ્યુગેટ્સ, ટાઇકોફાઇટન લેરુકોમસ અને એક્સસ કેબીજ. તો આપણો જવાબ હોય છે કે ટાઇકોફાઇટન લેરુકોમસ એ આ ફૂગ છે એ શું કરે છે? દાદરનું વધારવાનું કામ એટલે કે સંક્રમણ વધારવાનું કામ કરે છે. જરૂરથી તમને વિડીયો ગમી રહ્યો હોય તો લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને જે લોકો પણ નવા છે જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ અને વધુ વધુ લોકોને શેર કરે. આપણો ટાર્ગેટ શું છે? એક વિડીયો પર આપણે 100 લાઇકનું ટાર્ગેટ છે. ટાર્ગેટ પૂર્ણ થશે એટલે તમારા માટે એક સરપ્રાઈઝ છે, પણ તમારે 100 લાઇક કરવાના છે. ચલો હવે જોઈએ છે નવમા પ્રશ્ન એમસીક્યુની વાત છે. વિજ્ઞાનના ક્ષેત્રે મહત્વની શોધ એવી જેનેટિક કોડની શોધ કયા વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી હતી? ઓપ્શન એ છે પિંકસ, ઓપ્શન બી છે વોટસન અને ક્રિક, સી બેટિંગ અને બેસ્ટ અને ડી હરગોવિંદ ખુરાના. બરાબર, પિનક્સ, વોટસન, ક્રિક અને બેટિંગ અને બસ્ટ. આ ઓપ્શન આવે છે આપણો જવાબ હરગોવિંદ ખુરાના, કેમ કે ભારતીયોને એની શોધ આપણને યાદ ન હોય આપણા માટે બહુ એ વાત છે, એના કરતાં આપણે યાદ રાખવું મહત્વનું છે. તો જેનેટિક કોડની શોધ એ હરગોવિંદ ખુરાના દ્વારા કરવામાં આવી હતી. અને 10મો ક્વેશ્ચનની વાત કરીએ તો વિશ્વ હવામાન વિજ્ઞાન સંઘનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો એ છે ઓપ્શન એ છે તમારો Rome, option B Geneva, option C Paris, option D Washington. બરાબર, જીનેવા. વિશ્વ હવામાન વિજ્ઞાન સંઘનું સ્થાપના મુખ્યાલય જીનેવા છે. ક્યાં આવેલું છે જીનેવા? એ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. હમણાં જ હુમલો થયો છે, બરાબર. એ પણ શું કહેવામાં આવે છે? આપણું મિની સ્વિટ્ઝરલેન્ડ, કાશ્મીરનું મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે. તો એ પણ યાદ રાખવાનું છે, બરાબર. તો આટલું હતું આપણું, એક મિનિટ, ઓકે, બરાબર. આપણો 10મો ક્વેશ્ચન હતો. નેક્સ્ટ ક્વેશ્ચન માટે એટલે કે નેક્સ્ટ વિડીયો છે આપણે 25મા નંબરને આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. ત્યાં સુધી આપણો ટાર્ગેટ યાદ રાખવાનું છે. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.